Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 10 નવેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ભારી અને પાલ બંનેની થઈને 15,000 મણ આસપાસની આવક જોવા મળી રહી છે. આજે જસદણ માર્કેટિંગ યાર્ડમાં આવક સારી જોવા મળી રહી છે કપાસમાં. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું, મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7.
114 રૂપિયા. હાલ દર્શન તારે ભાઈ તુષાર.
તમારે તુષારને શું ન્યા થાય છે? હવા છે ન્યા. ભારી બંધ નથી.
1400 લ્યો બાપુ.
બરોબર, મને કે હવા છે એમ નથી એમ કે. આ 1400 પાકા.
પાકા, 1400 પાકા. 14, 14, હાલો. આમાં ક્યાં આવે? 48 રૂપિયા, 48, હાલો, 1448. 49, 50, 51, 49.
હાલ ને દર્શન, સુપર છે.
49. 49, 50, 51, 52, 53, 54, 53.
કપા હારા.
1453 રૂપિયા ભાવ થયો છે. માલ સુપર છે, મહિનો રોવા સાથે છે. લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
જંગવડ ગામ આવે ભાઈ.
ટોના માટે ભાઈ.
ભીમા છે ભાઈ, 20 ભારી આવે, જંગવડ ગામ આવે ભાઈ.
1300 પાકા. મુકાભાઈ, 1300.
ભાઈ નો બાટા.
52, 1352.
તો ભાઈ હાલ.
55, 56, 58, 60, 61, 62, 63, 65, 70, 69, 80, 81, 82, 83, બ્યાસી. બોલો બાપુ, બાપુ 82.
83.
83, 84, 85, 86, 87, 88, 90, 90 રૂપિયા થયા બાપુ, 90. 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14, 1, 2, 3, 4, 5, 6, 5.
સો.
6.
મારા જોઈ લો પાછો. આ તો અહીંયા આમ કરે, તો શું કરે?
14 ને 6. 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17 થયા બાપુ, 17 થયા.
નહીં દે.
1417 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે, માયનો રવા સાથે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
1200 રૂપિયા હાલો. 1200 બાપુ, 1200 પાકા કર બાર. 1201 બાપુ, બે ત્રણ ચાર પાંચ 15 20 25 30 35 40 45 50 52 54 55 58.
એક ગણી આપણે જૂના હોય
60.
તો બે નથી.
60 હાલો હાલ 1260 થઈ ગયા. બે બે ધણી છે 20 ને 8. હા, 1 5 10 22 13 15 80 81 82 10 90 90 91 90 1290. શ્યામ, આ કેટલી ભારી? છ ભારી છે. આના 14 હાલો.
આ હાલો હાલો,
55 55 55 58 60 1 62 63 64 62 8 8 4 19 30 15 70. રવિ.
હવે ભાઈ કરો, આપણે 100 સુપર જ કપા લેવાનું છે રવિમાં.
1470 રૂપિયા ભાવ થયો. સુપર માલ છે, લેનાર રવિ.
આ 14 રૂપિયા હાલો આના.
આ સુપર નવ ભારી લ્યો. હાલો ભાઈ, સુપર. આ જસદણ ગામ આવે ભાઈ.
14 હાલો બાપુ.
કલ્પેશભાઈ પ્રવીણભાઈ જસદણ.
14 પાકા. ના ના, ખાલી એટલી જ આવે.
ના ના, નવ જ ભારી.
14 17 18 19 20 21 22 23 23 રૂપિયા પહેલા.
24.
24 25 26 28 29 31 32 28 1428 બાપુ.
જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો.
1428 31 32 33 34 35 36 38 36 36 36 રૂપિયા 14 36 કરો ભાઈ.
દે દે.
એમાં શિવ શક્તિ. હવે આ
ઈ અલગ બે હજુમાં.
1436 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે, લેનાર રવિ.
હાલો હાલો,
ફળના 1400 ચાલો.
કયા ગામનું છે?
1400 પાકા. 1 2 3 4 5 10 11 12 15 16 18 20 22 24 24 25 34 37 38 40 45 44 47 48 49 50 50 48 49 50 51 52 53 55 56 58 56 રૂપિયા.
આંગો.
તુષાર, 56 રૂપિયા કરી દેજો ભાઈ એમાં. શ્યામ, હવે આ આઠ મારી હાલો બાપુ, 1251.
નંબરમાં.
1456 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, માયનો રોવા સાથે છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. મધર સીડ્સ કંપનીનું રિચર્સ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
હાલો, આમાં શિવરત લાલકા ગામ લઈ લેજો ભાઈ. રમેશભાઈ, રાહુલભાઈ, ધનજીભાઈ. એવું નથી, આમ અમારા ગામના છે અને એ રાખે છે વાવવા.
આ એક જ ધણી છે ને ભાઈ, આમાં એક જ વતન છે ને. હા, હાલો ભાઈ, 1300 રૂપિયા, 1300 બાપુ, 1300.
12.5થી વેતું કરે.
12.5, 55, 70, 75, 80, 85, 90, 1300, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 29, 32, 34, 38, 40, 42, 44, 47, 48, 50, 52, 50. હાલો દરબાર, 1350 થયા. લાલ કાકામ 50, 52, 54, 56, 58, 60, 62, 68, 70, 72, 74, 74, 76, 1376, 1376.
કેટલી ભારી? એક ધણી છે.
આ હોળ, હા, એક જ ધણી છે, હોળ ભરી. 75, 78, 79, 80, 81, 82, 83, 89, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 96, 14, 1, 2, 3, 4, 5, 6, 5, 14, 5, હોળ ભરી લાલ કાકા, 14 5 રૂપિયા.
બધા બીટા હારા ખુલ્યા છે વીમા.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 39, 40, 42, 44, 42, 42, 43, 44, 45, 46, 46, 48, 48, 49, 50, 48. શ્યામ કરે 1448.
1448 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર શ્યામ.
હાલો, 1425 રૂપિયા. હાલો બાપુ, 1425.
આખા હાલ.
25 પાકા 30, 31, 32, 35, 38, 39, 40. શ્યામમાં 38, ભડલી ગામ. 39, 40, 42, 43, 44, 45, 46, 47, 50, 50, 52, 53, 55, 56, 56, 55. તુષાર ભડલી ગામ છે, 55 થયા. હે? 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 68, 69, 70, 71, 72, 73, 74, 74, 76, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 86. 1486 અર્જુન.
ઉપર કપા.
1486 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર અર્જુન.
હાલો, સુપર આવે, સુપર.
કરવા ઓલા માળું આવું
1300, 1300. હાલો બાપુ, 1300 પાકા.
પાકા પાકા 1300 પાકા.
હોય
બાપુ, 1300, 1300,
તો શું થાય?
1300 છે બાપુ તમારે. બાપુ, 1300 થયા.
હા, 1300 પાકા હો આપડે.
1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 26, 23.
ચાલુ કર પછી મને કે.
1323. દઈ દીધું, દઈ દીધું.
હાલો હાલો, સુપર આવે.
1323 છે બાપુ.
હાલો બાપુ, એક જ ધણી ગામ છે કમલાપુર. નનુભાઈ ના ઘરાક છે.
23, 23.
ના ના બાપુ, હાકો આપા છે.
24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65.
હા.
60, 68, 68, 69, 70, 71, 72, 71.
દરબાર જોવા નહીં, સુપર જ આવે, સુપર જ આવે, સુપર.
હતો ને એટલે મેં કીધું ને.
કેટલા છે?
71 થયા 1300. ચલો ભાઈ, એમાં શિવશક્તિ.
1371 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ચૌદ ને દસ. ત્રણ ભરી છે. તુષાર, ત્રણ ભરી 14 ને 10 થયા. શ્યામ, શ્યામ, એમાં ઈ ત્રણ ભરી હતી, હવે ઈ આવી. ઈ આ કેટલી છે ભાઈ? 1300 રૂપિયા લો બાપા. ઈ 1300, 14 ને 10 માં ગઈ છે આ ત્રણ ભરી.
હાલો, નવ ભરી લીધું.
હાલો.
આ આવડી આ.
આ ઈ આવે એના 1300 રૂપિયા.
આ બધાયના તેરો.
હા. અરે આ સુપર તો વહી ગઈ, જો આવડી આ વહી ગઈ.
આ એટલી એ શું ભાવ છે?
એના 14 ને 10 ચાલ.
ઊભો તો રહેતો નથી લેતો હું શું પર.
એ આયા મારો ભાઈ ત્રણ ભારી હતી એટલે તને હું તો ઊભો રહું જ છું મારો ભાઈ, નથી નો રહેતો હોય તો કે તું.
હાલો. હાલો.
આ ભાઈ એમાં રવિ કરી નાખો એટલે એને ઉપાધિ નહીં. હાલો બસ, આ રવિ કરી નાખો.
હા, રવિ કરી નાખો એને. અને આના કેટલા કે?
એના 1300 રૂપિયા.
પાકા હાલ આના.
1300 પાકા. 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 22, 23, 24, 25, 32, 34, 37, 38, 40, 45, 49, 48, 50, 48. બરોબર, એમાં 1348 રૂપિયા રવિ.
જવા દો બધું રવિભાઈ.
1348 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર રવિ.
હાલે આ ફરીના ભાઈ આના 1300, 1300 એ 1300. હાલો.
ઓલા ભાઈ છે. હોવાયા ગામ છે.
1351 રૂપિયા હાલો. 1300 રૂપિયા. હાલો દરબાર, 1300, 1300 પહેલા. 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 56, 55, 58, 60, 62, 70, 72, 72, 1372.
શ્યામમાં છે હાય તું.
73, 74, 75, 76, 77, 79, 80, 81, 85, 85, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 96.
છન્નું છે. 1400 પૂરા લે.
1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 1420.
શ્યામ મારો બે નંબર હાલ.
શ્યામ.
1420 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભારી રહી એ તમામ અમાર ખેડૂત ગેરંટી બધી કોરી જે તેર ભારી કેમ ભાઈ બધી કોરી આવડો માલ નો.
1300 રૂપિયા ભેલા.
1300 માં આટલી બધી ગેરંટી દીધી તો પછી કોરો એટલે કોરો છે, એમાં કઈ બીજું હોય. વરસાદ પહેલાનો વીણો.
1300 દરબાર, 1300 બાપુ તમારે 1300.
આ કોરાની ગેરંટી હો બાપુ, દાતા દો.
હલો બાપુ.
1300 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
એક એક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 20, 22, 24, 26, 30, 32, 34, 37, 38, 39, 40, 45, 49, 48, 50, 52, 50. 1350.
હાલો.
રવિ.
હાલો ઈ પાર.
આનો 1250 હાલો.
બોલ બોલ ને ભાઈ, બોલ ને, મારે ચાલુ કરે બપોર.
1250 ભઈલા ભાઈ.
55. 1455, 1455.
56.
57, 58, 60, 61, 62, 64, 65, 64, 64, 65, 66, 68, 68, 69, 70, 70, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 79, 80, 81, 79, 79,
શ્યામમાં.
એસી.
80, 81, 82, 83, 84, 83.
1483 અર્જુન કરીને અહીંયા જવા દો, હાલો.
1483 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, લેનાર અર્જુન.
1483 રૂપિયા આયા રહી ગયું.
હાલો, 1351, 1400.
કયો ને હાલો.
1, 2, 3, 4, 5, 7. તુષાર.
તુષારભાઈ, આપણામાં જો.
8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25, બાપુ. 26, 27, 28, 29, 30, 31, 30, 1430.
જોઈ લો તુષારભાઈ.
અર્જુન કરો 1430.
1430 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે, લેનાર અર્જુન.
1460, હાલો. પ્રતાપ બાપુ, 1460 થયા.
મેવા સર આગળ 1400.
60, 61, 62, 63, 64, 65, 68, 69, 70, 71, 70. બાપુ, 1400, તુષાર, 1470.
તુષાર આગળ ને બે એક જ છે, જો આ રહ્યા બે વાહન હારે જ છે મેવાસા.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 78.
આ અમુક કોરો છે.
1478 રૂપિયા.
ના, ના, હા હા, એ તો ભાઈ હરાજી છે, વાંધો નહીં. 1478 રૂપિયા અને એ અર્જુન
1478 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, લેનાર અર્જુન.